અને સત્તર સત્તર વાર જરાસંઘ છે એને પરાજિત કરી અને ભગવાન મોકલે છે. એના જે અભિમાનો છે, અભિમાનનો ચૂરે ચૂરો કરી નાખે છે ભગવાન. હો, જેટલી વાર મદોમંત હોય છે, એની શક્તિ એટલી બધી હોય છે અને એનો ગર્વ હોય છે, પણ ભગવાન જેટલી વાર હરાવે એટલી વાર એનો રથ પણ તોડીને મોકલી દે, પાછો ફરી વાર ચડાઈ કરવા આવે. આમ સત્તર સત્તર વાર આવા યુદ્ધ થયા અને અઢારમું યુદ્ધ થવાનું હોય છે. એ વખત બધા જે મથુરાવાસી હોય છે ને એમને ભગવાન સમજાવે છે કે વારંવાર મારા કારણે તમારા બધાને આ તકલીફ વેઠવી પડે છે, એના કરતા મારું માનવું એવું છે કે આપણે આપણી જો સલામતી ઈચ્છતા હોય તો આ જગ્યા આપણે ખાલી કરી અને બીજી જગ્યાએ આપણે વસવાટ કરવો પડે. વારંવાર આવી રીતે યુદ્ધ થાય, એમાં આપણે કેટલી ધનહાનિ થાય, કેટલું આપણું સૈનિક ગણાય અને પ્રજામાં પણ ભય ઉત્પન્ન થઈ જાય, પ્રજા પણ વ્યાકુળ રહે શું થશે શું નહીં, એટલે બધાના મનો ઊંચા રહે. એના કરતા આપણે આ જગ્યા છોડીને કોઈક બીજી સારી જગ્યાએ જઈએ. અને આપણે હવે યદુવંશ વધવાનો છે તો એના માટે જગ્યા પણ મોટી જોશે. બધા લાલજી મહારાજનું તો માનતા હોય તો કે ક્યાં જઈશું? ભગવાન કે મેં એક જગ્યા જોઈ લીધી છે અને એ જગ્યામાં કેવું નગર બનશે એ હું તમને બતાવી દઉં. એટલે ત્યાં આગળ સીધા વિશ્વકર્મા ભગવાન હોય છે, એમનું આહ્વાન કરે છે ભગવાન. વિશ્વકર્મા ભગવાનને બોલાવે છે અને ત્યાં સભામાં તરત વિશ્વકર્મા ભગવાન પ્રગટ થાય છે. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય. વિશ્વકર્મા ભગવાન ત્યાં પ્રગટ થાય છે. ભગવાન ને દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે બોલો ભગવાન, મારા માટે શું આજ્ઞા છે? ભગવાન કહે છે કે મારે હવે આ બધા યદુવંશી છે, આ બધાને એક સુરક્ષિત જગ્યાએ લેવી લઈ જવા છે ને ત્યાં દ્વારિકાપુરીની રચના કરવી છે. તો દ્વારિકાપુરી કેવી હશે, કેવી લાગશે એ બધું ચલચિત્ર તમે અહીંયા આ બધા યદુવંશીને બતાવો. એટલે તરત જ વિશ્વકર્મા ભગવાન આખો જે પ્લાન હોય છે ત્યાં બના બતાવે છે, આખો આમ નગરી કેવી બનશે એનો આકાર જે છે આખો રજૂ કરે છે. બધો આકાર જોવે છે અને બધા યદુવંશીને એમ થયું કે આ તો મથુરા કરતા પણ બહુ સુંદર અને સારી રમણીય નગરી છે. એટલે ભગવાનની બધા વાત માની અને બધા યદુવંશીઓ હવે દ્વારિકા નગરી તરફ જવા પ્રયાણ કરતા હોય છે અને આ બાજુ વિશ્વકર્માને ભગવાન આજ્ઞા આપે છે કે ભગવાન વિશ્વકર્મા, તમે દ્વારિકા નગરીનું નિર્માણ કરો. એટલે ભગવાને આપણા ગુજરાતને પાવન કર્યું ને ગુજરાતને પાવન કરી દ્વારિકા નગરી ભગવાન કૃષ્ણના શ્રી ચરણો ગુજરાતમાં પડ્યા અને એ શ્રી ચરણો એવા પડ્યા કે ભગવાન સ્વધામ ગયા. એ સમયે ગુજરાતનો ભાણિયો હતો, આપણા ગુજરાતનો, એ જ શાસન કરતો હતો ભારતનો. હા, ભગવાનના શ્રી ચરણો ઉપર ગયા ત્યારે રાજ કોનું હતું? પરીક્ષિતનું. કથા કોણ સાંભળી રહ્યા છે? પરીક્ષિત. પરીક્ષિતની માતા કોણ? ઉત્તરા. તો ઉત્તરાના પિતાનું ઘર કયું? ધોળકા પાસે હતું ને એમનું રાજ્ય. હા, વિરાટ. જય. આજે પણ શાસનમાં ગુજરાતીઓ જ છે. જો આ તો કૃષ્ણ પરમાત્માની મહેરબાની છે. તમે જો એક બાજુ સોમનાથ મહાદેવ સ્વયં પ્રગટ જ્યોતિર્લિંગ સોમનાથ, આપણું ગુજરાત કેટલું પાવન છે. એક બાજુ માં ભગવતીના એકાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ માં ભગવતીનું હૃદય કુંજ જ્યાં પડ્યું છે, માં અંબિકા, અને બ્રહ્મ જે કહેવાય ત્રિભુવનનો નાથ જ્યાં બિરાજમાન હોય, પછી ગુજરાત સમૃદ્ધ જ હોય ને. ગુજરાતીઓ સમૃદ્ધ જ હોય. સૌથી વધારેમાં વધારે યાત્રા કરતા હોય તો ગુજરાતીઓ જ કરે છે. તમે જુઓ હરિદ્વારમાં જુઓ, કાશી જુઓ, વૃંદાવન જુઓ, મથુરા, રામેશ્વરમ જાઓ, કોઈ પણ તમને કોઈ પણ જગ્યા એવી ના મળે જ્યાં ગુજરાતી યાત્રા ના કરતો હોય. તો ભગવાનનો ભાવ એવો છે. હે કૃષ્ણ ભગવાન હાલ્યા.
એ કૃષ્ણ ભગવાને હાલ્યા દ્વારિકાને કઈ લીધો રે મણિયારા વાળો, લીધો મણિયારા વાળો, લીધો મણિયારા વાળો એ કે હોવ હોવ લીધો મણિયારા વાળો રે, કે હું તો તને વારી લ્યા મણિયારા.
કે હું તો તને વારી લ્યા જીઓ મણિયારા. લાવે હોવે એ રાધા રાણી બેઠા એ માળવે ને, રાધા રાણી બેઠા એ માળવે ને કાંઈ જોવે રે મણિયારા કેરી વાત, કે હોવ હોવ જોવે મણિયારા કેરી વાત, કે હું તો તને
એટલે આવી રીતે ભગવાન દ્વારિકા જવા માટે બધાને સમજાવે છે અને બધા દ્વારિકા જવા તૈયાર થાય છે. ભગવાન એક બાજુ બધાને દ્વારિકા રવાના કરે છે અને આ બાજુ જ્યારે અઢારમી વખત ચડાઈ કરવા માટે જરાસંઘ આવ્યો હોય છે ત્યારે ભગવાન એમની સેનાનો વિધ્વંસ કરે છે અને સાથે સાથે આ વખત જરાસંઘ છે ને એ કાલયવન નામના રાક્ષસને સાથે લાયા હોય છે. હવે આ કાલયવન રાક્ષસ હોય છે એનું મૃત્યુ એક મુચુંદ મુનિ હોય છે એમના હાથે જ હોય છે. એટલે ભગવાનને ખબર પડી જાય છે એટલે કે આ રાક્ષસ સાથે યુદ્ધ કરવું અને લડવું બધું વ્યર્થ છે. એટલે યુદ્ધ કરતા કરતા પહેલા તો આમ બરાબરનું યુદ્ધ કરે છે ને પછી યુદ્ધ કરતા કરતા ભગવાન સમજી જાય છે કે આને કઈ રીતે મારવો. એટલે યુદ્ધ કરતા કરતા કે ચલો ભાગો, એટલે પછી ત્યાંથી ભગવાન સીધી દોટ મૂકે છે. એટલે દોટ મૂકે એટલે ભગવાન રણછોડ કહેવાય. એમનું એક નામ પડ્યું રણછોડ રાય. બોલો રણછોડ રાય ભગવાન કી જય.
જય.